ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્લિક ટ્વેલ્વ ફોટોગ્રાફી એક્ઝિબિશનનું દિવસીય આયોજન કરવામાં આવ્યું છે શહેરના નામાંકિત અગિયાર ફોટો જર્નાલિસ્ટ દ્વારા કંડારાયેલા ઇઠ્યાસી અદભુત ફોટોને પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન ઓફ વડોદરા દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ક્લિક ટ્વેલ્વ ફોટોગ્રાફી એક્ઝિબિશનનું ત્રિદિવસીય આયોજન શહેરના કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે જેને આજે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે નગરજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું શહેરના કિર્તિ મંદિર ખાતે આવેલી આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આ પ્રદર્શની યોજાઈ રહી છે જેનું ઉદઘાટન આજરોજ સવારે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડેપ્યુટી મેયર પૂર્વ મંત્રી યોગેશ પટેલ વિવિધ વિભાગના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા ਦੇਸ਼ਨਾ ਨਾਮਾਂਕਿਤ ਫੋਟੋ ਜਰਨਲਿਸਟ ਐਸੋਸੀਏਸ਼ਨ ਨਾ ਅਗਿਆਰ ਜੇਟਲਾ ਫੋਟੋ ਜਰਨਲਿਸਟ ਬਲਪਾਈ ਸ਼ਾ ਜਿਗਨੇਸ਼ ਜੋਸ਼ੀ ਪ੍ਰਣੈ ਸ਼ਾ ਚੰਦਨ ਗਿਰੀ ਅਸ਼ਵਿਨ ਰਾਜਪੂਤ ਕਿਰਤੀ ਪੜਿਆ ਰਣਜੀਤ ਸੂਰਵੇ ਕੇਉਰ ਭਾਟਿਆ ਭੁਪਿੰਦਰ ਰਾਣਾ ਧਰਮੇਸ਼ ਜੋਬਨ ਬੁਤਰਾ ਕਮਲੇਸ਼ ਸੂਰਵੇ ਆ ਤਮਾਮ ਫੋਟੋ ਜਰਨਲਿਸਟ ਦੁਆਰਾ પોતાના કેમેરામાં કંડારાયેલા અદભુત ઇઠ્યાસી ફોટોની પ્રદર્શની તારીખ ઓગણીસ ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ સુધી સવારે દસ કલાકથી સાંજના સાત વાગ્યા સુધી નિહાળી શકાશે આ પ્રદર્શનીમાં ધાર્મિક પોલિટિકલ ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ વિવિધ સમસ્યાઓ દુર્ઘટનાઓ ભારતીય સંસ્કૃતિ ઐતિહાસિક ઇમારતો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે We'll be right <laughs> back. કરીને પ્રેસ ફોટોગ્રાફરનું બારમી એક્ઝિબિશન છે હું દર વર્ષે આવું છું જોવા માટે અને મને ખૂબ આનંદ થાય છે કે એમનું ક્વોલિટી એટલી સરસ છે પ્રેસ ફોટોગ્રાફરની એક ખાસ નજરિયા છે બધું જોવા માટે અને એ ફોટોમાં દર્શાવે છે એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ફોટોગ્રાફી એક કલા છે એટલે કલા દ્રષ્ટિ જે તેમને જોવું પડશે માનવીની ઈચ્છા શક્તિ અને વિજ્ઞાનને આસમાને કોઈ પહોંચાડતું હોય તો વિશ્વ ફોટોગ્રાફી દિવસ ફોટોગ્રાફર તમામ વસ્તુને કલામાં કંડારતો હોય અને એના કારણે જીવંત વાત તમે જાણી શકતા હોય વિશ્વ ફોટોગ્રાફી દિવસે વડોદરા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા એમની પોતાની કલાનું પ્રદર્શન જે કરવામાં આવ્યું છે અને વડોદરા શહેરમાં એક અલગ ઓળખ ઊભી કરી છે લોકો અહીંયા આવીને તમામ બાબતોએ સમાજ હોય સંસ્કૃતિ હોય પર્યાવરણ હોય વિજ્ઞાન હોય કે રાજનીતિ હોય આ તમામને અહીંયા જોઈને એક અદ્ભુત અનુભૂતિ કરતા હોય છે આજે સૌને વિશ્વ ફોટોગ્રાફી દિવસે અભિનંદન આપું છું અને આ પ્રકારે જે એક્ઝિબિશન થાય છે એ વધુને વધુ થાય તો લોકોને સમાજની તમામ પરિસ્થિતિ વિશેનો ખ્યાલ આવી શકે આજે ફરીથી સૌને અભિનંદન આપું છું વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે વડોદરાના ફોટો જર્નાલિસ્ટ અગિયાર જેટલા છે અમે અમે અહીંયા ફોટોની પ્રદર્શનની મૂકી છે દરેકના આઠ ફોટા એવા ઇઠ્યાસી ફોટા આ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે શહેરમાં થતા ઇવેન્ટ્સ કે શહેરમાં કંઈ ના કંઈ અલગ અલગ પ્રોગ્રામ થતા હોય અને મોન્યુમેન્ટ્સ એનો અમે ક્લિક કરીને આ પ્રદર્શનમાં મૂકવાનો પ્રયત્ન કરે છે લોકોને કંઈ અલગ જોવા મળે એ પ્રમાણે અમે બ્લેક એન્ડ વ્હાઈટ ફોટો છે કલર ફોટા છે એવું દરેક અલગ અલગ પ્રકારનો ફોટાનું પ્રદર્શન અહીંયા મૂક્યું છે હું તમારા બધી વડોદરાવાસીઓને આગ્રહ કરું છું નિમંત્રણ આપું છું કે અહીંયા આવે અને અમારો ઉત્સાહ વધારે વર્લ્ડ ફોટોગ્રાફી દિવસ નિમિત્તે વડોદરા શહેરના તમામ ફોટોગ્રાફરોને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આ વર્ષે ફરી એક વખત વડોદરા શહેરના વિવિધ અખબારોના ફોટો જર્નાલિસ્ટો દ્વારા સતત પારમું એક્ઝિબિશન યોજાયું છે કીર્તિ મંદિર અભિવ્યક્તિ આર્ટ ગેલેરી ખાતે જેમાં હું પ્રણયશા દિવ્યભાસ્કરનો ફોટો જર્નાલિસ્ટ છું આ વખતે મેં મારા ફોટોગ્રાફની અંદર સેલિબ્રેશનની થીમ રાખેલી છે જેની અંદર શહેરમાં ઉજવાતા અલગ અલગ ઉત્સવો અને એજ્યુકેશન એના ઉપર આ આઠ તસવીરો મૂકવામાં આવી વડોદરા શહેરના જે લોકશાહીની ચોથી જાગીર એટલે કે મીડિયા અને મીડિયામાં પણ ખાસ કરીને જે ફોટો ક્લિક કરીને પત્રોના માધ્યમથી સોશિયલ મીડિયાના માધ્યમથી જે એ ફોટોનું વર્ણન કરતા હોય છે એવા વડોદરા શહેરના તમામ પત્રોના ફોટોગ્રાફરો દ્વારા જે દર વર્ષે ક્લિક કરીને જે ફોટોનું એક્ઝિબિશન રાખવામાં આવે છે ખૂબ જ સુંદર મજાનું આયોજન કર્યું છે આખી ફોટોગ્રાફરની આખી ટીમને અભિનંદન આપું છું અને શુભેચ્છા પણ પાઠવું છું કારણ કે આ લોકો એક ફોટો પાડીને જે વર્ણન કરીને જે બતાવે છે એ બહુ મોટી વાત છે અહીંયા જે આર્ટ ગેલેરીમાં જેટલા પણ ફોટા મૂકવામાં આવ્યા છે અલગ અલગ આપણા સિનિયર ફોટોગ્રાફરોના એમાં દરેક ફોટો એ અલગ અલગ મેસેજ આપે છે ત્યારે ખૂબ જ સરસ મજાના આયોજનના લીધે આ તમામને આખી ટીમને ક્લિકની જે ટીમ છે આખી એને શુભેચ્છા પાઠું છું અભિનંદન બહુ ખૂબ આનંદદાયી દિવસ છે અમે આખા વર્ષમાં આ દિવસની આતુરતાપૂર્વક રાહ જોઈ જોતા હોઈએ છીએ અને આ દિવસ માટે અમે એક્ઝિબિશનમાં ફોટા મૂકવા માટે અમે આખો વર્ષ ખૂબ મહેનત કરીએ છીએ અમે અગિયાર ફોટોગ્રાફર છે વડોદરા શહેરના તે ફોટોગ્રાફરો અને દરેક જણની આઠ આઠ અને અમે દરેક ફોટામાં અલગ અલગ થીમથી અલગ અલગ વસ્તુ બતાવવા માંગીએ વિશ્વ ફોટોગ્રાફી દિવસને સૌ વડોદરાવાસીઓ તમામ ફોટોગ્રાફર્સ અને જે ફોટોઝ જોઈને પોતાને મેમરીઝ તાજી કરે છે અને ફોટોઝને એન્જોય કરે છે તમામ લોકોને આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું ક્લિક ફોટોગ્રાફીમાં ફોટોના એક્ઝિબિશનમાં આવ્યા છે બરોડાના જે ફોટોગ્રાફર્સ છે પ્રેસ મીડિયા સાથે સંકળાયેલા જે દરરોજ વડોદરાને અલગ અલગ એંગલથી એમના પ્રિન્ટ મીડિયા થ્રુ આપણે જોતા હોઈએ છીએ પણ એમના એક અદ્ભુત જે કલેક્શન હોય છે એ કલેક્શનના ફોટોગ્રાફીમાં અમને જોવા મળે છે અને પાછલા વર્ષની તમામ યાદો તાજી થઈ જતી હોય છે ત્યારે આ તમામ ફોટોગ્રાફર્સને બી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નાગરિકોને બી અપીલ કરું છું કે આ ફોટોગ્રાફર્સ ફોટોગ્રાફ્સને આવીને નિહાળે ને એન્જોય કરે બસ આજે અમારો ફોટોગ્રાફીમાં અનેરો ઉત્સાહ છે વર્લ્ડ ફોટો ડેના નિમિત્તે આજે અગિયાર ફોટોગ્રાફરો અમારા બરોડાના પ્રેસ ફોટોગ્રાફરો દરેકના કામ જોવા મળે દરેકના વિચારો જોવા મળે દરેકના એંગલ જોવા મળે આજે આજે આખા જીવનની જરૂરિયાત ફોટોગ્રાફી છે જીવનમાં દરેકના ઘરે હવે કેમેરા આવી ગયા છે ફોટા પાડતા હોય છે પોતે સેલ્ફી લેતા હોય છે સેલ્ફીથી એક્સિડન્ટો બી થતા હોય છે આજે મહત્ત્વ એટલું વધી ગયું છે ફોટો એ સામાન્ય કચરો વાર્યા પછી સાપ્તિક થયું ને એ કમિશન ફોટો મોકલે એટલે બહુ આજે એટલો બધો ઉત્સાહ છે કે હવે લોકોમાં મોબાઈલમાં હવે ફોટા આવી ગયા છે લોકો કોઈ બી પ્રસંગમાં પોતાના મોબાઈલથી ઉપયોગ કરે છે આ ત્રણ દિવસ ઓગણીસ વીસ એકવીસનું એક્ઝિબિશન છે અહીંયા એટલે અલગ અલગ પ્રકારના બધા ફોટોગ્રાફ્સ છે એક બાઉલ વાળો જે ફોટોગ્રાફ્સ છે એ બહુ સરસ છે સોનિયા ગાંધીનો ફોટો છે પીએમ સાહેબનો ફોટો છે એક ડોગનો ફોટો છે પછી પોલિટિકલ અહીંનો ફોટો છે ઘણા બધું છે એની અંદર